ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં વલસાડ જિલ્લાના કુલ 16,083 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 7197 અને 12 સામાન્ય પ્રવાહમાં 6858 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. વલસાડ જિલ્લામાં 2 ઝોન બનાવવામાં આવ્યા છે, જેમાં વલસાડમાં 630 બ્લોક અને વાપીમાં 720 બ્લોકમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષાની તૈયારીના ભાગરૂપે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા સીસીટીવી દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ના પડે એ માટે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. Bureau report, Satyaday.com, Valsad.
પરિશિષ્ટ જી આ લોકોએ ભરવાનું. कहाँ कौन है? बुलाइए वो इनको।
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ Satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.